લોકોનું એક જ મેસેજ બધી જગ્યાએ ફરે છે કે ચાલો વિછિયા, ચાલો વિછિયા, ચાલો વિછિયા. તેની અંદર લાખો લોકોની ગણતરી છે, લાખો લોકો ત્યાં ભેગા થઈ રહ્યા છે. રાજકીય સ્ટન્ટ તો ત્યારે બની ગયો કે જ્યારે કોળી સમાજના વ્યક્તિ ઉપર એક અત્યાચાર થયો, એટલે સમાજની અંદર આજે એટલો રોષ છે.
જી હમ જી
આંદોલન કરવાનું અને આજે સંમેલન કરવાનું મુખ્યમાં મુખ્ય ઉદ્દેશ કે જો
કે આપ કોંગ્રેસમાં છો એટલા માટે સરકાર સામે મોરચો માંડ્યો છે?
વિછિયા જસદણમાં આ વખતે ગુજરાતનો ઇતિહાસ કોળી ઠાકોર સમાજનો સર્જાવાનો છે.
હાલમાં જોઈએ તો કોળી ઠાકોર સમાજ દ્વારા આગામી 9મી માર્ચે વિછિયા ખાતે મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે અને હાલ તો ચારે બાજુ તેની ચર્ચા થઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મહાસંમેલનમાં હાલ તો આપણને બે પાર્ટ પણ જોવા મળે છે. અને કોળી સમાજના છે પ્રવીણભાઈ કોળી, તેમના દ્વારા કહેવાયું છે કે આ સંમેલન છે ક્યાંક ને ક્યાંક રાજકીય હાથો હોઈ શકે છે, સંમેલન છે ને તેને રાજકીય રંગરૂપ ન આપવામાં આવે તે પ્રકારની તેમની ટકોર પણ કરવામાં આવી છે. અને હાલ તો કહેવાઈ રહ્યું છે કે આ સંમેલનમાં લાખો લોકો ભેગા થવાના છે. કોળી સમાજમાં હાલ તો જોઈએ તો જે કહેવાય કે જે માહોલ જોવા મળી રહ્યો છે છેલ્લા કેટલાક સમયથી, જે કહી શકાય કે જે વિછિયામાં જે ઘટના બની હતી તેને લઈને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોળી સમાજમાં જે ઉગ્રતા જોવા મળી હતી તેને લઈને હાલ આ સંમેલન ભરાવા જઈ રહ્યું છે. ત્યારે કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશભાઈ ઠાકોર આપણી સાથે જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જયેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
Jayeshbhai, શું કહેશો કે સંમેલનમાં સૌપ્રથમ તો કેટલા લોકો ભેગા થવાના છે? આપ અત્યારે જે રીતે જોઈ રહ્યા છે કે આપ અત્યારે દરેક લોકો પાસે જઈ રહ્યા છો, સમાજના દરેક લોકોને આવવા માટે તમે કહી રહ્યા છો, કેટલા લોકો અંદાજિત ભેગા થવાના છે?
Vinchiya જે કોળી ઠાકોર મહાસંમેલન છે, જેની અંદર લાખો લોકોની ગણતરી છે, લાખો લોકો ત્યાં ભેગા થઈ રહ્યા છે અને ઘણા લોકોના ફોન આવે છે કે અમે આટલા લોકો આવશું, અમે આ જિલ્લામાંથી આટલી ગાડીઓ આવશું.
જી હમ જી
જે લોકો જેના પ્રસંગોથી બહાર હોવાથી કે મારા તરફથી આ વિસ્તારથી આટલી ગાડી આવી જશે, જયેશભાઈ જ્યાં પણ અમારી જરૂર પડે ત્યાં અમને કહેજો.
હમ જી
અને લોકો તરફથી ઘણીવાર પ્રચાર કરવા માટે, પબ્લિશ આ મેસેજ પહોંચાડવા માટે પોતાની સાઉન્ડ સિસ્ટમો, ડીજે સિસ્ટમો, બોલેરો, પોતાની ઇકો ગાડીઓ આવી રીતે પ્રચાર માટે કેટલા સામેથી સપોર્ટ કરે છે અને લોકો સુધી ફ્રીમાં સેવા પહોંચાડી એ લોકોની જાતે પ્રચાર કરે છે.
ઓકે હમ જી
એટલે મને એવું દેખાય છે કે વિછિયા જસદણમાં આ વખતે ગુજરાતનો ઇતિહાસ કોળી ઠાકોર સમાજનો સર્જાવાનો છે.
જી જયેશભાઈ, આપે જે રીતે વાત કરી કે વિછિયા જસદણમાં જે ઇતિહાસ સર્જાવાનો છે, પરંતુ અખિલ ભારતીય કોળી સમાજના ઉપાધ્યક્ષ છે પ્રવીણભાઈ, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ રાજકીય સ્ટન્ટ છે તે પ્રકારનું તેમનું નિવેદન આવ્યું છે અને રાજકીય સ્ટન્ટ ન બનવો જોઈએ તેવી તેમને ટકોર પણ કરી છે. શું કહેશો આ બાબતે?
એનું કેવું એવું છે કે
જી,
બોટાદના ધારાસભ્ય કે જે આમાં નથી બોલ્યું અને ઘણા આમ આદમી પાર્ટીના જે આગેવાનો જે આ સંગઠનમાં જોડાયેલા છે કે એના કારણે એ પણ નથી બોલતું.
yes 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 હમ જી જી
તો અમે ફક્ત ને ફક્ત ખાલી કુંવરજી બાવળિયા હોય કે ઉમેશ મકવાણા હોય એ બેને નથી કહેતા.
હમ
અમે કોળી ઠાકોર સમાજના 39 ધારાસભ્ય અને એમપીને તમામ લોકોને કહે છે કે કોઈ લોકોએ આમાં મોઢું નથી ખોલ્યું, એટલે એક વ્યક્તિને કોઈને કહેવામાં નથી આવતું.
હમ હમ હમ
અને રહી વાત એનું કેવું એવું છે કે ભાઈ આ રાજકીય સ્ટન્ટ છે.
હમ
રાજકીય સ્ટન્ટ તો ત્યારે બની ગયો કે જ્યારે કોળી સમાજના વ્યક્તિ ઉપર એક અત્યાચાર થયો.
જી હમ જી
અમારી તો માંગ એટલી જ હતી કે એનો વરઘોડો કાઢે, વરઘોડો કાઢ્યા પછી તો કોઈ મુદ્દો જ નહોતો, પણ વરઘોડો તો ન નીકળ્યો, એની સામે કોળી સમાજના 94 લોકો ઉપર ફરિયાદ દાખલ કરી, જે લોકોનું ભવિષ્ય, જે કોલેજ સ્ટુડન્ટ હતા, જેને ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હતા, જે લોકો જ્યાં મજૂર હતા, જ્યાંથી જતા હતા મજૂરીએ, જે હોસ્પિટલે જતા હતા, જે લોકો વાડીએ પોતાનું કામ કરતા હતા, આ લોકો ઉપર ખોટી રીતે અને એ પણ 307 જેવી કલમ ઉમેરવામાં આવી.
હમ જી હમ જી
અને આવો એક જગ્યાએ બનાવ નહીં, હાલ જ હજી હમણાં કચ્છમાં હું જઈ આવ્યો છું, કચ્છની અંદર પણ એવો જ બનાવ હોય છે. એટલે જે કોળી ઠાકોર સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એ મુદ્દાને લઈને ખાલી મેં એકે નહીં પણ ગુજરાતના કોળી ઠાકોર સમાજ તમામ રોષે ભરાણો છે અને તમામ આ ન્યાય માગે છે.
હમ
એટલે કોઈ રાજકીય સ્ટન્ટ નથી, આ ફક્ત ને ફક્ત સામાજિક અને ન્યાય માટેની લડત છે.
હમ હમ જયેશભાઈ, પ્રવીણભાઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ખાસ કરીને ભાવનગર, સુરેન્દ્રનગર અને બોટાદના આમ આદમી પાર્ટીના નેતાઓને વિશેષ બોલાવવામાં આવ્યા છે અને તેમનું જ સંભાષણ ત્યાં રાખવામાં આવ્યું છે.
ના, એવું નથી કે એ લોકોને બોલાવવામાં આવ્યા છે.
જી
તો હું પણ આગેવાનીમાં છું, હું પણ એક કોંગ્રેસનો સૌરાષ્ટ્ર કન્વીનર છું. પણ અમે તો ક્યાંય રાજકીય ખેસ પહેરી કે ગયા નથી. એ પણ સમાજના આગેવાન છે, હું પણ સમાજના આગેવાન છું. અહીંયા ખાલી સમાજના આગેવાનોની જ એન્ટ્રી છે, કોઈ રાજકીય લોકોની એન્ટ્રી જ નથી. એટલે અને કોઈ આમ આદમી પાર્ટી કે એવું નથી. કોંગ્રેસના ત્યાં ખુદ પૂર્વ ધારાસભ્ય પણ ત્યાં આગેવાન ત્યાં હોય છે. એટલે કોઈ રાજકીય નથી, કોઈ આમ આદમી પાર્ટી નથી. બધા ભાજપ, કોંગ્રેસ અને આ આમ આદમી પાર્ટી ત્રણેય સાથે મળી અને જે કોળી સમાજના આગેવાનો છે એને સાથે ભેગા લઈને જ આ મુદ્દે લઈને ન્યાય મેળવવા માટે સંમેલન કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના સમાજના નેતા કોઈ જોવા મળી શકે છે? ખાસ કરીને કુંવરજીભાઈ બાવળિયા છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે કે તે આવવાના છે તેવા કોઈ કહી શકાય ખબર છે?
નેતાઓને કોઈને આમંત્રણ નથી આપ્યું, ફક્ત ને ફક્ત આગેવાનોને આમંત્રણ આપ્યું છે.
જી
અને આની અંદર ફક્ત એવી પણ જાહેરાત છે કે જે પણ સ્ટેજ ઉપર આવે, પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, કોઈએ ખેસ પહેરી કે કોઈએ Political ભાષા કે કોઈ Political સમાજનું કોઈ પણ પાર્ટીનું એક પણ શબ્દ ત્યાં બોલવાનો નથી અને ખેસ પહેરીને તો ખાસ કોઈ આવવાનું નથી.
Yes yes.
એટલે કોઈ રાજકીય મુદ્દો તો છે જ નહીં. અને રાજકીય સ્ટન્ટ ક્યાંથી હોઈ શકે? અત્યારે કોઈ પણ પ્રકારની ચૂંટણી પણ નથી.
હમ હમ
એટલે આ એક જે સંમેલન થઈ રહ્યું છે એ સંમેલન હવે આજ ગુજરાતમાં સારા એવા મતલબ વ્યાપી ગયું છે.
હમ હમ.
એને રોકવા માટે ષડયંત્ર અત્યારે થઈ રહ્યું છે. નહીં તો કોળી સમાજના આગેવાનોને શું આમાં પ્રોબ્લેમ હોય કે જે ખોટી રીતે અત્યારે, અને ઘણા હમણાં તો હું વિડીયો જોઉં છું કે એ વિડીયોમાં એને ખુદે શું બોલવું છે એને ખબર નથી.
જી.
એ વિડીયોની એની સામે કોઈ ચિઠ્ઠી રાખે છે અને ચિઠ્ઠી વાંચતા વાંચતા એ વિડીયો બનાવે છે.
હમ હમ
હવે તો એને જરૂર શું છે એ વિડીયો બનાવવાની?
હમ.
અને એને કોણ એવો વ્યક્તિ છે કે જેને એ વિડીયો બનાવવા માટે મજબૂર કર્યા છે?
જી.
એટલે આ કોક પાછળ કોક ષડયંત્ર રચાઈ રહ્યું છે.
હમ
હવે તો અમને એ પણ વિચાર આવે છે કે ખાસ કરીને આ સંમેલનની અંદર કોઈ ખોટી રીતે કઈ છેડછાણી ન થાય અને કોઈને હેરાનગતિ ન થાય.
હમ હમ. જયેશભાઈ, ખાસ કરીને આપણે જોઈએ તો જે આગામી 9મી માર્ચે મહાસંમેલન યોજાવાનું છે, તો આ કાર્યક્રમની સમગ્ર રૂપરેખા શું છે? કારણ કે કહેવાય રહ્યું છે કે અનેક લોકો છે તેના સંબંધોનો પણ સ્ટેજ ઉપરથી હોઈ શકે છે. શું રૂપરેખા છે કાર્યક્રમની?
આ કાર્યક્રમમાં ખાસ તો અમે એવું ધ્યાને દોરવીએ છે કે ગુજરાતના તમામ જિલ્લાઓના આગેવાનો, તમામ નાના મોટા સમાજના સંગઠનો ત્યાં હાજર રહેશે.
જી. હમ.
અને બીજું કે ત્યાં વ્યવસ્થામાં સીસીટીવી ફૂટેજ, સીસીટીવી ચારે બાજુ અમે રાખ્યા છે કે કોઈ પણ બનાવ ન બને, અને જો બનાવ બને તો નજર સામે રહીએ, કોઈ ખોટી રીતે કોઈ વ્યક્તિ સડી કરવા કદાચ આવે તો પણ પકડાઈ જાય.
જી. ઓકે. હમ
અને બીજું કે ત્યાં જે પણ આયોજકો હશે એ ખાસ એક એવી ટીમ અંદરખાને એવી બનાવી રાખી હશે કે ફક્ત ને ફક્ત સામાજિક લોકો, જે કોઈ વિરોધ કરવાવાળા વ્યક્તિઓ ત્યાં ન રહે અને કદાચ આવી ગયા હોય તો એને પકડવામાં આવે.
હમ. જી. જી. હમ. જી. જયેશભાઈ, આપણે જોઈએ તો તમે અત્યારે લોકો વચ્ચે પણ જતા હશો, તો લોકોની શું પ્રતિક્રિયા છે? લોકોમાં કેટલો રોષ જોવા મળી રહ્યો છે અથવા લોકો શું કહી રહ્યા છે?
અત્યારે લોકોનું એક જ મેસેજ બધી જગ્યાએ ફરે છે કે ચાલો વિછિયા, ચાલો વિછિયા, ચાલો વિછિયા, 9 તારીખે વિછિયા.
હમ. જી.
કારણ કે સોશિયલ મીડિયામાં મારી પોસ્ટો અત્યારે લગભગ 20 થી 25 લાખ લોકો એના વ્યુઅર્સ છે. હરેક સ્ટેટસમાં હરેક મને ટેગ કરે છે, આનો મતલબ એ, અને પોતાના ફોટો રાખીને ટેગ કરે છે, અમે આવીએ છીએ.
જી. જી. જી.
જેને હું નથી ઓળખતો એના લોકોના કોલો વારંવાર આવે છે કે અમે લોકો આવીએ છીએ.
હમ.
એટલે સમાજની અંદર આજે એટલો રોષ છે કે જે લોકોને ખબર નથી એ લોકો જાણકારી લઈ સમાજની લાગણી, કે જે લોકો સમાજ જેની સાથે અન્યાય થયો છે એની પીડા અત્યારે બોલે છે.
જી.
એટલે એ લોકો ત્યાં સમાજના તમામ આગેવાનો અને તમામ લોકો કદાચ કોઈ પોલિટિકલી પ્રેશરના કારણે કદાચ કોઈ ના આવી શકે રાજકીય લોકો, તો સમાજના જે લોકો છે એ તો ત્યાં ભેગા થવાના જ છે.
જી.
જી જયેશભાઈ, કઈ માંગણી પર ભાર દેવામાં આવશે અને ખાસ કરીને આપણે જોઈએ તો જે મહાસંમેલન યોજાવાનું છે તેમાં જે માંગણી છે તેના પર શું વિચાર કરવામાં આવ્યો છે? ખાસ કરીને જો તે માંગણી પૂરી ન કરવામાં આવે તો આગળ શું આયોજન છે?
માંગણી ફક્ત ને ફક્ત એક ઉપર ફોકસ છે અમારું અત્યારે કે ભાઈ જે લોકો ઉપર ખોટી રીતે કલમ દાખલ કરી છે, જે આ મોટી કલમો, એ કલમો હટાવવામાં આવે.
જી હમ હમ
અને ખાસ આ આંદોલન કરવાનું અને આ જે સંમેલન કરવાનું મુખ્યમાં મુખ્ય ઉદ્દેશ કે જો કોઈ ન્યાય માટે સમાજ, કોઈ પણ સમાજ હોય, એ એની લડત માટે જો એકઠા થાય અને એને બેસાડવા માટે ખોટી રીતે એની ઉપર લાઠીચાર્જ કરી એને ખોટા કેસોમાં ફિટ કરી દેવામાં આવે, તો આજે કોઈ પણ સમાજ એની લડત માટે શું કરે?
હમ જી
જો એના ડરની અંદર આજે સમાજ બેસી જાય, એને ડર એવો મગજમાં ઘૂસી જાય કે ભાઈ જો પણ કોઈ વ્યક્તિઓ આગળ વધશે તો ખોટી રીતે કલમ દાખલ કરવામાં આવશે, એને જેલમાં પૂરી દેવામાં આવશે, એને મારવામાં આવશે.
જી
આ ડર નીકળી જાય અને ખોટી રીતે કોઈ સરકાર આવા કેસો ન કરાવે એના માટેની ખાસ આ લડત છે.
આપણે જોઈએ જયેશભાઈ, આપણે અનેક એવા જો કહીએ કે આંદોલનો જોયા છે, અનેક એવા સંમેલનો જોયા છે. ભૂતકાળ પણ એનો સાક્ષી રહ્યો છે કે જ્યારે પણ આપણે આવા આંદોલનો કે સંમેલનો જોયા છે ત્યારે આપણે કહીએ કે ફાટા વધારે જોવા મળતા હોય છે, કારણ કે તમામ પ્રકારના કહી શકાય કે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવવામાં આવતી હોય છે અને સમાજ હોય કે કોઈ પણ કહેવાય કે આંદોલન કરતા હોય કે અથવા કહેવાય કે આગેવાનો હોય તેમાં ફાટા પડી જતા હોય છે. શું કહેશો આ મામલે અત્યારે શું થઈ રહ્યું છે?
અત્યારનો માહોલ એવો છે કે સમાજના ને સમાજના અંદરો અંદર લોકોને તોડવામાં આવે છે, લોકોને રોકવામાં આવે છે ખોટી રીતે.
જી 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 જી
પણ રોકાશે એ લોકો કે જે લોકો રાજકીય પાર્ટીની નીચે દબાયેલા છે, એ લોકો રોકાશે.
હમ હમ
જે લોકોને સાચે સમાજની લાગણી હશે, જે લોકોને સાચે ન્યાય દેવડાવવો હશે અને જે પોતાની ઉપર આજ એની ઉપર વીતી છે તો કાલ પોતાના ઉપર વીતશે, આ બધા વિચારોને લઈ આજ લોકો ભેગા થશે.
જી હમ હમ જયેશભાઈ, આપણે જોઈએ તો તમે પણ કોંગ્રેસ સાથે જોડાયેલા છો અને આમ આદમી પાર્ટીના નેતાઓને જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે ખાસ આમંત્રણ આપવામાં આવશે તે પ્રકારે પણ આરોપ લાગી રહ્યા છે, તો શું કહેશો કે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આપ કોંગ્રેસમાં છો એટલા માટે સરકાર સામે મોરચો માંડ્યો છે?
ના, પાર્ટી કોઈ પણ હોય, ભાજપ હોય, આમ હોય કે કોંગ્રેસ હોય, એનાથી કોઈ ફરક નથી પડતો.
હમ હમ
ફક્ત ને ફક્ત કોળી ઠાકોર સમાજ ઉપર જે અન્યાય થઈ રહ્યો છે એની લડત માટે આજ હું પહેલા દિવસે ત્યાં પણ ગયો હતો, ત્યારે પણ અમે કોઈ ખેસ પાર્ટીનો પહેર્યો નતો અને મેં આજ સુધીની લગભગ લોટ્સ ઓફ બાઇટ જે મેં દીધેલી છે એની પણ એક પણ જગ્યાએ મેં એવું નથી કીધું કે હું કોંગ્રેસનો આગેવાન છું.
જી જી
અને કોઈ પણ મારી સાથે જે પણ સંગઠનોમાં જે પણ આમ આદમી પાર્ટીના જે લોકો છે એ લોકોએ પણ ક્યાંય પણ એવી એને પોતાનો હોદ્દો નથી દેખાડ્યો, પોતાની પાર્ટી નથી દેખાડી.
હમ જી હમ
એટલે આ કોઈ સામાજિક કોઈ પાર્ટી કોઈ મુદ્દો છે જ નહીં, આ ફક્ત ને ફક્ત સામાજિક મુદ્દાને લઈને જ આવે છે.
જી તો જયેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા કોળી ઠાકોર સમાજના પૂર્વ ગુજરાત કોળી ઠાકોર સેનાના પ્રમુખ છે જયેશભાઈ ઠાકોર, અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ આંદોલન છે તે કોઈ પણ પ્રકારનું રાજકીય આંદોલન નથી, કે આ કોઈ કહેવાય કે રાજકીય સ્ટન્ટ નથી, આંદોલન છે તે સામાજિક છે અને સામાજિક રહેશે. અને તેમનું કહેવું છે કે આગામી સમયમાં અનેક લોકો છે 9 માર્ચે છે તે વિછિયા તરફ જવાના છે અને વિછિયામાં છે મહાસંમેલન ભરાવાનું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.